કચ્છડો ખેલે ખલક મેં કાર્યક્રમની શુભેચ્છા આપતા શ્રી વિભાકરભાઈ અંતાણી.
કચ્છડું ખેલે ખલક મેં કાર્યક્રમની શુભેચ્છા આપતા શ્રી વિભાકરભાઈ અંતાણી. અહેવાલ બાય મા ન્યૂઝ, દર્શન મહેતા.
મને maa_ashapura_news દ્વારા કચ્છિયત કચ્છડો ખેલે ખેલ ક્રમે બીજો મણકોમાં જે 25 જણાનું અભિવાદન રાખવામાં આવ્યું છે એનું મને આમંત્રણ મળ્યું છે. હું વિભાકરભાઈ અંતાણી, મુખ્યમંત્રી રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા, સંસ્કૃત પાઠશાળાનો સંચાલક અને હટકેશ સેવા મંડળનો સ્થાપક પ્રમુખ છું. મને ખૂબ જ આનંદ થાય છે કે આ બીજા મણકે 25 જેટલા વરિષ્ઠ વ્યક્તિઓનું જે સન્માન થાય છે એ હું ખૂબ આનંદ અને આનંદની લાગણી અનુભવું છું. એટલું જ અમારા સંસ્થાના જયશ્રીબેન અને પારુબેન પણ અભિનંદન આપે છે અને આજે જ મને તમારું જે આમંત્રણ મળ્યું તે સ્વીકારી હું આમંત્રણને માન આપીશ, ચોક્કસ પધારીશ. આપણી દિન પ્રતિદિન આ પ્રગતિ થાય મા આશાપુરા ન્યૂઝની. એટલું જ નહીં, કચ્છમાં આજે જ્યારે અમે બધું આ નાની પ્રવૃત્તિ કરીએ છીએ કચ્છને ખૂણે ખૂણે, અને હું આટલું જ કહીશ કે કુદરતી પરશુરામ જયંતિના દિવસે અને અખાત્રીજ દિવસ છે આજે, ત્યારે આપણે સૌને અખાત્રીજની દિવસે પણ અમે કચ્છમાં ગામે ગામ સંસ્કૃતના કેન્દ્ર પણ ખોલવા જઈએ છીએ, એમાં આપણો ભાગ મહત્વનો છે. કુદરતી મને આજે આમંત્રણ મળ્યું છે એટલે હું એટલો આનંદ થયો છે. હું અમારું સમગ્ર સંસ્કૃત પરિવાર, હટકેશ પરિવાર, ગાંધી જીવન પરિવાર, ગીતાજી પરિવાર, હટકેશ સેવા મંડળ ખૂબ ખૂબ કચ્છિયતને અને કચરો ખેલે કર્મને બીજા મણકાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું. જય હટકેશ, જય અંબે.